Vidhyasahayak ભરતી ન્યૂઝ ટુડે. ફાઇનલી દોસ્તો, વિદ્યાસહાયક ભરતીને લઈને ખૂબ જ મહત્વપૂર્ણ અપડેટ આવી છે, ગુડ ન્યૂઝ આવી ગઈ છે. વિડીયોમાં વિદ્યાસહાયક ભરતીને લઈને જે ઇમ્પોર્ટન્ટ નોટિફિકેશન આવી છે તેના વિશે ડિસ્કસ કરીશું. એના પહેલાં વિદ્યાસહાયક ભરતીની રાહ જોતા અને વિદ્યાસહાયક ભરતીની તૈયારી કરતા, આ ઉપરાંત શિક્ષકોને ભરતીને લઈને અપડેટ મેળવવા માંગતા ઉમેદવારો આપણા પ્લેટફોર્મ પર જોઈન થઈ નીચે ગુજરાતીમાં કહીએ તો ઘંટડી આગળનું સિમ્બોલ છે, તેના પર ક્લિક કરી ઓલ પર ક્લિક કરી લે, જેથી કરી આવનાર આવી ઇન્ફોર્મેશન તમને બિલકુલ ફ્રીમાં મળતી રહે. દોસ્તો, વિદ્યાસહાયક ભરતીના અંદર ધોરણ એકથી પાંચ અને ધોરણ છથી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર ચોવીસની વાત કરીએ તો એક નવેમ્બર બે હજાર ચોવીસની જાહેરાત ઉમેદવારો માટે કોલ લેટર મેળવવા માટે અગત્યની સૂચના છે. બીજા તબક્કા વાત કરીએ તો પહેલો તબક્કો ફિનિશ થઈ ગયો છે. બીજા તબક્કાની વાત કરીએ તો ધોરણ એકથી પાંચની અંદર ત્રણ જૂન બે હજાર પચીસના રોજ રાત્રે અઢાર વાગ્યાથી, એટલે કે સાંજે છ વાગ્યાથી મેરિટમાં આવતા ઉમેદવારો વેબસાઇટ ઉપરથી પોતાના કોલ લેટર ડાઉનલોડ કરી શકશે. વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસ એટલે કે ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમમાં બિન અનામત કેટેગરીમાં નીચે દર્શાવેલ વિષયોમાં કેટેગરી સામે દર્શાવેલ મેરિટ ઉમેદવારો ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે. આ ઉમેદવારોને ત્રી ત્રણ જુલાઈથી ચાર જુલાઈ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે, જે અંગે તારીખ, સમય અને સ્થળ ઉમેદવારોના કોલ લેટરમાં દર્શાવેલ છે. આ એક સારી અપડેટ છે દોસ્તો. ભરતીનો પ્રકાર છે ધોરણ એકથી પાંચ, વિષય વિજ્ઞાન પ્રવાહ સિવાય. બિન અનામત કેટેગરીના અંદર મેરિટની વાત કરીએ તો સડસઠ પોઈન્ટ ચોસઠ છપ્પન પર અટક્યું છે. વધુ વાત કરીએ તો ઉપરોક્ત ભરતીમાં ધોરણ એકથી પાંચમાં સામાન્ય પ્રવાહ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાવત પછાત વર્ગ એસઈબીસી કેટેગરીની જગ્યાઓ પૂર્ણ થયેલ છે. તેથી સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ એસઈબીસીના ઉમેદવારો કે જે બિન અનામત ઓપન કેટેગરી તરીકેની પાત્રતા ધરાવતા નથી તેવા સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એસઈબીસીના ઉમેદવારોને કોલ લેટર આપવામાં આવેલ નથી, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી. જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે બોલાવેલ ઉમેદવારોએ વેબસાઇટ ઉપરથી જ ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાના રહેશે અને કોઈ પણ પ્રકારે કોલ લેટર મોકલવામાં આવશે નહીં. દોસ્તો, વાત કરીએ આગળ તો એક નવેમ્બર બે હજાર ચોવીસની જાહેરાતમાં દર્શાવેલ દિવ્યાંગ ઉમેદવારોની જગ્યાઓ અનામતની કુલ જગ્યાઓ પૈકીની છે. તેથી દિવ્યાંગ ઉમેદવારો જે તે કેટેગરીના હશે તે કેટેગરીમાં જગ્યાઓ ઉપલબ્ધ હશે તો જ જિલ્લા પસંદગી આપવામાં આવશે, જે સર્વે ઉમેદવારોએ નોંધ લેવાની છે. દોસ્તો, વિદ્યાસહાયક ભરતીની જે અપડેટ છે તેમાં નોંધ આપવામાં આવી છે કે ઉમેદવારોએ જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થાય અને આ વિદ્યાસહાયક ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી તમામ ઉમેદવારોએ દરરોજ આ વેબસાઇટ ઉપર વિનંતી છે કે વિઝિટ કરતા રહેવાનું છે. તો તેની લિંક પણ આજની વિડીયોની નીચે મળી જશે. વિદ્યાસહાયક ભરતીને લઈને આવી નવી નવી અપડેટ મેળવવા આપણા પ્લેટફોર્મ પર જોઈન કરી લેજો, જેથી કરી તમને માહિતી મળતી રહે. ફરી મળીશું વિદ્યાસહાયકની નવી ભરતીની અપડેટ સાથે, શિક્ષક ભરતીની માહિતી સાથે. ત્યાં સુધી ગુડ બાય.